હરમડીયામાં હનુમાન જયંતીએ એકાવન કુંડી મહાયજ્ઞ અને ભવ્ય સંતવાણી સાથે આધ્યાત્મિક મહોત્સવ.
ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના હરમડિયા ગામે ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જયંતીના પાવન દિવસે ગાંડી ગીરની પ્રાકૃતિક ગોદ અને સુંદર કુદરતી ખોળે ગઢમાં બિરાજમાન એવામાં અબ્યાયમાં, મોમાઈમાં, આવડમાં તથા બાબરા દાદાના ગઢ ભવ્ય એકાવન કુંડી મહાયજ્ઞ યોજાયો. સાથે હનુમાન જયંતીની આગલા દિવસની રાત્રિના ભવ્ય સંતવાણી લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના નામાંકિત કલાકાર ભાવેશભાઈ આહિર, દમભાઈ બારોટ, પાયલ સાખટ, હાસ્ય કલાકાર વિપુલભાઈ સહિત નામી અનામી કલાકારોએ સંતવાણીનું રસપાન કરાવ્યું. આ તમામ કલાકારો દ્વારા નિઃશુલ્ક સંતવાણી કાર્યક્રમો કર્યા હતા અને બાબરા દાદા યુવક મંડળ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન કરવામાં આવ્યું. ચૈત્ર સુદ પૂનમના દિવસે બહોળી સંખ્યામાં અઢારે વર્ણના લોકો મહાયજ્ઞમાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મહાઆરતી, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ મા ન્યૂઝ, દિનેશ ગાંભા સાથે વિપુલ રાઠોડ, લીંબડી, સુરેન્દ્રનગર.
જય બાબરા દાદા, જય મમાઈમાં. મારું નામ દયાબેન દુલાભાઈ કોટડિયા, ગામ દેવકાથી અહીંયા આવું છું. બાબરા દાદાના સ્થાને ગામ હડમડિયા બાબરા દાદા તેમજ મોમાઈ માના સ્થાને તે એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ચૈત્ર પૂનમના આગલા દિવસે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે અને ચૈત્ર પૂનમના હનુમાન જયંતિના દિવસે એકાવન કુંડી યજ્ઞ રાખેલ રાખવામાં આવેલ છે, જેમાં આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સર્વ જ્ઞાતિના અહીંયા ઉપસ્થિત થયેલા છે અને ભાઈઓ તથા બહેનો તેમાં વધારે સંખ્યામાં જોવા મળ્યા છે.
જય મા અભ્યાય, જય મા મોમાય, જય આવડ, જય બાબરા દાદા. મિત્રો, હું છું આપનો લોકગાયક ભાવેશ આહિર અને મિત્રો ખાસ એ વાત જણાવું છું આપને કે ઘણા વર્ષોથી સાહેબ જુગ જૂનો ઇતિહાસ છે જેમનો, અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્રી પૂનમના દિવસે હરમડિયા ગામ, ગીરગઢડા તાલુકો અને જિલ્લો ગીર સોમનાથ, મા જગદંબા સાક્ષાત જોગણી અને હરમડિયા એટલે કે બાબરા દાદાનો ગઢ કહેવાય, બાબરા દાદાના સાનિધ્યમાં ચૈત્રી પૂનમના સુંદર મજાનો મેળાવડો જામે છે. ત્યારે ચૈત્રી પૂનમના હવનનું સુંદર મજાનું અહીંયા આયોજન હોય છે. એમની પૂર્વ સંધ્યાએ ભવ્યાતિ ભવ્ય લોક ડાયરાનું આયોજન હોય છે. લગભગ હું દાદાના સાનિધ્યમાં આમ તો નાનપણથી પણ લગભગ છથી સાત વર્ષથી અહીંયા આવું છું. એમના ગુણગાન ગાય છે અને ખૂબ આનંદ આવે છે. ભક્તોની અંદર અનેરો ઉત્સાહ હોય છે. તો આ એક એમ કહેવાય ને કે દાદાની એવી જગ્યા છે, મા જગદંબાની એવી જગ્યા છે કે ત્યાં આવો એટલે કંઈક તમને અલગ પ્રકારના વાઇબ્રેશન આવે. હજી પણ એ ગઢની અંદર દાદાના ભણકારા, મા જગદંબાના ભણકારા આપણે વાગે છે. હું દાદામાં ને એટલી જ પ્રાર્થના કરીશ કે હે દાદા, તારા ચરણે આવેલા અઢાર વર્ણ ઉપર હંમેશના મારે તારા ચાર હાથ એની ઉપર રાખજે. અને આ તો એમના છોરુડા છે એટલે અહીં તો અઢારે અઢાર વર્ણ આવતા હોય છે, એટલે એને યાદ કરતા એ હામું જોયું હરમડિયાવાળા દાદાએ રે, એ હામું જોયું આ હરમડિયાવાળા દાદાએ રે, હે અમે જીવીએ છે બાબરા દાદાના આશરે રે, આ અઢાર વર્ણ જીવે છે એ બાબરા દાદાના આશરે રે, એ હામું જોયું મારા ગઢવાળા જોને બાપ વે રે, હામું હામું જોયું મારા બાબરા દાદાએ રે. સૌને મારા જય જોગમાયા, જય જગદંબા, જય અભ્યાય, જય આવડ, જય મોમાય, જય બાબરા દાદા.
જય માતાજી, જય મોંગલ, જય બાબરા દાદા. હું છું લોક સાહિત્યકાર ધમભાઈ બારોટ, રાજુલા. એક વાત જણાવવાની કે આપણે હડમડિયા ગીર માતા મોમાઈ અને બાબરા દાદાનો ગઢ, વર્ષોથી અહીંયા એકાવન કુંડી યજ્ઞ થાય છે. વર્ષોથી હનુમાન જયંતિની પૂર્વ સંધ્યા, ચૈત્રી પૂનમમાં, એટલે હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ ભવ્ય સંતવાણી ડાયરો થાય છે. ચૌદ વર્ષથી તો હું આવું છું. અમારા બાબરા દાદા સ્વયંસેવક મિત્ર મંડળ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવે છે. અઢારે વર્ણ અહીંયા આવે છે. તમામે તમામ જ્ઞાતિના લોકો સ્વયંસેવકો પણ છે અને અહીંયા સંતવાણી, ભજન સંતવાણીમાં પધારે છે, ડાયરામાં પધારે છે. હડમડિયા ગીર એટલે બહુ બહુ જ જૂનો ઇતિહાસ છે. ઇતિહાસ તો બહુ લાંબો છે, પણ બાબરા ભૂત બાપા અને મોમાઈમાં અહીંયા વર્ષોથી બિરાજે છે. દાદાનો ગઢ છે. હડમડિયા ગીર એટલે ગીર ગઢડા તાલુકો, ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલું છે. વર્ષોથી અહીંયા યજ્ઞ થાય છે, ભજન સંતવાણી થાય છે અને દર મહિને પૂનમના દિવસે અહીંયા બાળકો માટે બાબરા દાદા સ્વયંસેવક મિત્ર મિત્ર મંડળ તરફથી અહીંયા બટુક ભોજનનું આયોજન થાય છે અને દર પૂનમે લગભગ બસો અઢીસોથી ત્રણસો છોકરાઓ, બાળકો અહીંયા જમે છે, પ્રસાદ લે છે. અને હું તો લગભગ પૂનમમાં પણ અહીં પધારું છું અને આ જે યજ્ઞ અને ચૈત્રી પૂનમનું આયોજન છે એમાં ચૌદેક વર્ષથી હું અહીંયા, હું એક કલાકાર તરીકે નહીં પણ માત્ર દાદાની સેવા કરવા માટે, માતાજીની સેવા કરવા માટે સ્વયંસેવક તરીકે અહીં પધારું છું.